જુઓ, એ મહારાજે ડભાણમાં યજ્ઞ કર્યો ને, 18 દિવસનો એવો યજ્ઞ કર્યો ને પરનાળે ઘી હોયમો, અને ઘી ખૂટ્યું એમ બ્રાહ્મણો બોલવા મળ્યા તે એક કુંડલા ઘીના હોય ને ભરેલા, મહારાજે છડી અડાડી અને આખા ભરાઈ ગયા તે તપેલાના તપેલા માઇલ કરતી ઘી નીકળે તો ખૂટે ને એ કુંડલા હજી પ્રસાદીના છે. કુંડલા ગામ નહીં હોય એવા કુંડલા હોય ઘી ભરવા. તે પછી યજ્ઞ પૂરો થઈ ગયો ને તે મહારાજ રૂપિયાનો તાહડો ભરીને આવ્યા. એ વખતે તો નગદ નાણું રોકડા રૂપિયા હતા ને, તે કે હાલો જેટલા વેદ ભણ્યા હોય ને એટલી દક્ષિણા દેવાની. એક વેદ ભણ્યા ને એક ખોબો ભરી રૂપિયા આપે મહારાજ. બે ભણ્યા હોય વેદ તો બે, ચાર વેદ છે ને, કોક કે મહારાજ હું ચાર વેદ ભણ્યો છું, મહારાજ એને ચાર ખોબા રૂપિયા આપે. એમ બધા બ્રાહ્મણોને ખોબે ખોબે દક્ષિણા આપીને તે એક બ્રાહ્મણ બેઠા બેઠા આમ ખૂણા માળા કરતા હતા, Swaminarayan Swaminarayan Swaminarayan. મહારાજ કે ભૂદેવ તમે કેટલા વેદ ભણ્યા છો? કે મહારાજ હું અભણ છું, હું તો એકે વેદ નથી ભણ્યો, પણ મને Swaminarayan મહામંત્ર બહુ ગમે, એટલે હું આખો દિવસ નવરો પડું એટલે હાથમાં માળા લઈ Swaminarayan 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 જપ કરું છું. અને ગમે ત્યાં જાઓ આવું યજમાનોને ઘરે જાઓ, પણ હું Swaminarayan નામ ભૂલતો નથી, એ મને દ્રઢ થઈ ગયું છે, એટલે હું Swaminarayan Swaminarayan ભજન કરું છું. મારે કે તમારું ધોતી પોળું કરો, આમ ફાળિયું ખંભે હતું એ મહારાજે આખો તાહડો ઠલવી દીધો. એ કે તમે ચાર વેદ ભણી રહ્યા, તમે અખંડ Swaminarayan Swaminarayan બોલો છો ને તે હું માનું છું કે તમે ચાર વેદ ભણ્યા. લ્યો તેને ચાર ખોબા નહીં, આખો તાહડો ઊંધો વાળી દીધો રૂપિયાનો. એટલી દક્ષિણા મહારાજ. એટલે Swaminarayan મહામંત્રથી ભગવાન ખૂબ રાજી થાય છે. માટે આવા સર્વોપરી Swaminarayan ભગવાન આપણને મળ્યા છે અને એનું આપણે અખંડ ભજન કર્યા કરવું.